Ahmedabad માં રથયાત્રાની તૈયારીઓ જોરશોરથી ચાલી રહી છે. 27 જૂનના રોજ ભગવાન જગન્નાથજીની 148મી રથયાત્રા યોજાવાની છે. રથયાત્રા પૂર્વ શહેરમાં સલામતી માટે ખાસ તૈયારીઓ કરવામાં આવી રહી છે. ગઈકાલે રાત્રે પોલીસ દ્વારા ખાસ બુલેટ માર્ચ યોજવામાં આવી હતી. PI, PSI અને 100થી વધુ પોલીસકર્મીઓ બુલેટ બાઇક પર jagannath મંદિરથી રથયાત્રાના સમગ્ર રૂટ પર પોલીસિંગ કરવામાં આવ્યું હતું. રાત્રે 10:30 વાગ્યાથી આ બુલેટ માર્ચ શરૂ થઈ હતી. jagannath મંદિરથી શરૂ થયેલી બુલેટ માર્ચ જમાલપુર, ખાડિયા, પાંચકુવા, કાલુપુર, સરસપુર, પ્રેમ દરવાજા, દરિયાપુર, શાહપુર, માણેક ચોક થતા ફરી મંદિર પરત પહોંચી હતી. ઝોન 3 DCP વિશાખા ડબરાલે જણાવ્યું કે સમગ્ર રૂટ પર સીસીટીવી પોઈન્ટ પર ચેક કરવામાં આવશે. જ્યાં શંકાસ્પદ વસ્તુ કે ગતિવિધિ જણાશે ત્યાં તરત જ તપાસ કરવામાં આવશે.
क्या किस प्रकार से ये जो बुलेट मार्च है, खासकर बुलेट को क्यों पसंद किया गया है, क्या रूट में क्या क्या आप कहाँ तक जाएंगे?
आज रथ यात्रा 2025 के लिए हमने रथ यात्रा रूट पर बुलेट बाइक पेट्रोलिंग का आयोजन किया है, जिसमें 100 प्लस बाइक्स हैं। ये बाइक के द्वारा हम लोग रथ यात्रा का पूरा रूट, जो कि jagannath मंदिर से शुरू होता है और वापस jagannath मंदिर में ही समाप्त होता है, इस पूरे रूट का हम लोग पेट्रोलिंग करेंगे, सारे सेंसिटिव पॉइंट्स चेक करेंगे और कुछ भी हमें आपत्तिजनक लगता है या जो भी चीज़ से कोई भी ऐसा पॉइंट जिसको ठीक करके रथ यात्रा की आगे की जो तैयारी है वो इम्प्रूव हो सकती है, उन सबको हम नोट करते हुए जाएंगे।